હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ થોડાક વહેલા વાડીએ આવી ગયા હતા કે છે ને સાડા હાથે લગભગ વાડીએ આવી ગયા હતા. અત્યારે વાગ્યા આઠ છે ને ભાઈ. આદર જેવો થઈ ગયો. કાલ સાંજે જ હતો જો ને, તમને બતાવ્યું ને, આજે જોઈ લ્યો આદર. આપણે છે ને ભાઈ હાથી ચાલુ છે. આ થોડુંક બાકી રહી ગયું હતું ને, બે ઉથલું વરી લીધી વાં સુધીમાં, અને આ બે ઉથલું આમળી રહી, પછી આ બીજી વાર હાલી જાય. એટલે અહીંયા હાથીનું આ કામ થઈ ગયું ઓલમોસ્ટ કમ્પ્લેટ. માંદું જવું ભાઈ અત્યારે સીન કેમ આવે બાકી. આ હા હા, વાહ, જોઈ લ્યો, બ્રાઇટનેસ વધી ગઈ ભાઈ. માપે મેળે રાખીને તો હાલે. જોઈ લ્યો. અને છે ને ભાઈ નેદવાનું કામ ચાલુ છે. જો અહીંયા નેદવાનું ચાલુ છે. આજ રવિવાર હતો, દિનેશે ઘરે છે એટલે છે નહીં બીજું કંઈ. વડા વડા મગ છે ને એ જ ઉપાડવાના છે. બાકી તો આમાં જો કંઈ ખડ, ઉમ ફૂલ ખડ છે કે ઉમ ખડ છે જ નહીં. જો બતાવું, જો રહ્યું ભાઈ, આ ઝીણું ઝીણું ખડતા જો હત્તા હામો હોઈ ગયો. પણ હાથી હાલે ને આવી રીતે થતું જાય ને એટલે પૂરું બધું ભૂહાતો જાય. જો યાર, આ બધા ઊંધા પડતા ગયા. જો હા, હાથી હાલે ને તો આ બધું ખડનો નાશ થઈ જાય અને વચ્ચે કંઈ જગ્યાએ રહેતી નથી. એટલે હારમાં તો જાણે કોઈ જાતનું ખડ છે જ નહીં ભાઈ. આવો કંઈક સીન છે ભાઈ, જોઈ લ્યો. અત્યારે શું નજારો છે ભાઈ. અને આજે છે ને ભાઈ આદર છે ફૂલ. હમણાં દી છે ને હજી ક્યાંય દેખાતો નથી. વાગ્યા છે આઠ, એટલે એવું છે, એવું છે ભાઈ. અને આપણે છે ને અહીંયા જો આ થોડુંક છે, દોઢ બે કલાકનું હાથી અહીંયા હતું, એટલે હજી કલાક દોઢ કલાક થાય અહીંયા હાથીની. પછી ઓલી વાડી આપણે છે ને ભાઈ નદી કાંઠાવાળી, ત્યાં બે કોર ખોચા બાકી છે, એટલે ત્યાં બે કલાકનો હાથી છે. એટલે આજે છે ને બધે હાથીનું કામ કમ્પ્લીટ થઈ ગયા છે બપોર થાય તો. પછી આપણે છે ને ભાઈ દવાનો પંપ ફિટ કરવો છે, એટલે એમાંય બે કલાક થાય, કેમ કે વરસ દિવસે ફિટ નથી કર્યો. એટલે બધું ફિટ કરવી, નોઝલું ચેક કરવી ને આ ને તે ને બધું કરી લઈ. અને કાલે છે ને ભાઈ આપણે દવા છાંટવાની છે, સનેડાથી જ છાંટવાની છે. આમાં જ બધું પંપનું ફિટિંગ કરવાની છે. હાર્યો ભાઈ પંપ તો આમાં છે જ. જો હાર્યો દેખાય, આ છે પંપ ભાઈ દવા છાંટવાનો. પણ બેરલ રાખવા ને નોઝલું પાઇપ ને બધા ફિટ કરવાના, એટલે એ થોડુંક કલાક બે કલાકનું કામ છે. નોઝલું ચેક થયું નથી, બધું નોઝલું ચેક કરવાની છે, એટલે એવું ઝીણું મોટું કામ છે. અને કાલમાં છે ને ભાઈ આપણે દવા છાંટવાની છે. આજ બધું પંપ પંપનું ને સેટઅપ કરી લઈ અને હાથી થોડુંક બાકી છે એ હાકી લઈ. બપોર થાય હાથી હાલી જાય. બપોર પછીમાં આપણે દવા છાંટવાનું પંપ ફિટ કરવાનો અને કાલે દવા છાંટવાની છે, એટલે એવું બધું કામ છે. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ આપણે થોડીક વાર પછી. આ થોડું ખાતી હાકી લો. બાકી જો ભાઈ, આમાં હામો જો ઝૂમ કરીને બતાવું, જો હવતા લીલું લીલું થઈ ગયું, જો છે ને, આમાંય દેખાય એ લીલો લીલો છમ જેવો. એટલે હામો બધો છે ને નાશ કરી દઈ, તો આપણે હાકી લઈ હાથી. હાલો ભાઈ, આપણે આ વાડી આવી ગયા હાથી હાંકવા, સમજ્યા? થોડુંક જ બાકી હતું. જે આમળો છે ને ભાઈ, આટલો આમળો આ ખોચો બાકી હતો અને વાં ઓલો ખોચો બાકી છે. બાકી જોવું ભાઈ, અહીંની માંડવી તમે જો છે ને એક નંબર. વાની ને અહીંની બે ફેરી જ આવેલ છે, પણ અહીંની જોવું ને વાની જોવું કેટલો ફેર પડે જોઈ લ્યો. અને આમાં છે ને ભાઈ ખડબડ કાંઈ છે જ નહીં. અને આમળું જો કે હાથી હાલી ગયો છે ને કમ્પ્લીટ, એક નંબર માંડવી જોઈ લ્યો. થોડુંક પાણાવાળું છે એટલે હાથી હાંકવું અઘરું લાગે, ચાલુ હાથી એ વીડિયો લેવાય એમ નથી, આટલું અઘરું લાગે એવું હોય. એનું કારણ છે કે પાણા બહુ છે ને ફગાવી નાખે, કયો કાં રાપમાં આવી જાય, વ્હીલમાં આવી જાય પાણું. એટલે તમને કહું બીજી રીતનો તમે જોયો જ હશે ને. બાકી જો છે ને આમાં વ્હીલ આવે એટલે પૂરું ફગાવી દે. વ્હીલ ના આવે ને ભાઈ તો રાપમાં ઊંટ આવી જાય, એટલે એ લગભગ પૂરું જ કરી દે હાવ. જો આમળા જો હાથીડા હાલે ભાઈ, ધબધબાટી બોલે. હા લ્યો, બળધું ચરે સિનેમા આવે ભાઈ, વાહ રે વાહ. જાઓ માંડવી જાઓ છે ને. હા, આમ જોઈ લ્યો, એક નંબર છે ને ભાઈ માંડવી. લેરું જાઓ પવનની હવે લેરું દે ને આમ જો હુયા બુયા જો ભાઈ, આ હુયા તમે જો દેખાય. આજે વેલ થઈ હાલતી, આ વેલ થઈ, આમાં વળી એક ફૂટીએ કે આમાં ફૂટીએ, વળી વેલ આગળ જાહે ને. જો આ હુયા અહીંયા જવું તો ભાઈ બેઠા જો હરિયા છે ને ભાઈ, હુયાઓની હવે હૈડ છે, કંઈ વાંધો નથી. જો આ સાઈડે જોઈ લ્યો, જો હરિયા માંડવી એક નંબર છે. અને આથી એ છે ને ભાઈ ઓલી વાડીની આપણી ઠાવકી છે, આનાથી આનો બીજો નંબર આવે, ઓનો ત્રીજો નંબર આવે, ઓલી વાડીનો પહેલો નંબર આવે. ને જાહું તો બતાવી, બરોબર. હાલો થોડુંક હાથી હાંકવાની હાંકી લઈ, અગિયારક વાગે છે, આમળું નામડું કલાક દોઢ કલાકનું હાથી છે હાલી જાય ને તો આજે છે ને ભાઈ બપોર પછી આપણે પંપ બધો ફિટ કરી લઈએ તો કાલે સીધી દવા છાંટવાની જ રહે સવારમાંથી, સાંજ પડે તો દવા આરામથી છટાઈ જાય, સમજ્યા? જો બાકી છે સારું મિત્રો, માં થોડુંક બાકી છે એમનું હાંકી લઈ ખોચીઓ આમળો આ ખોચીઓ બાકી છે, એટલે બધું થઈને એક કલાક દોઢ બે કલાકનું હાથી છે, એ હાંકી લઈ પછી પાછા મળી જાય, બરાબર. હા હાલો ભાઈ, આપણે જો હેઠ અમે રાખવા નથી પૂગીએ, વાં પૂગીએ એટલે કામ કમ્પ્લીટ. અહીંયા ખોચિયા ના તે નાખવાના. આ જો ભાઈ આપણી કટકી હો ભાઈ, ખરાવારી કેમ છે માંડવી જઈ લ્યો છે ને એક નંબર ખરાવારી કટકી હો ભાઈ. અને આ માંડવી હા જઈ લ્યો તમે, યો છે ને બાકી એક નંબર. અને આમાં જતા ભાઈ હુયો, આ બધા નકરા હુયા જ છે હો ભાઈ. યાર યા વેલ હાલતી થઈ યાર મિત્રો, આ છે ને વેલ થાય આમાં વીસ નંબર જે આ વેલ થઈ, આ ફૂલડું થયું, એક ફૂયો જો અહીંયા છે, એક અહીંયા ફૂટી, એક અહીંયા ફૂટી, એમનામાં વેલું હાલતી થાય. વેલવાળું બિયારો છે આપણે. યાર ભાઈ આ આ એકમાં જો કેટલા હુયા ફૂટ્યા, જો આ એક જ છે, એક બે ત્રણ ચાર ને પાંચ, આ એકમાં પાંચ હુયા ફૂટ્યા, જોઈ લ્યો છે ને એક નંબર માંડવી. એટલે આવું છે. અને સાડા બાર પૂણો થયો છે. સારું મિત્રો, હાલો હવે આપણે હેઠા મેળ હાંકી લઈ, એટલે પછી જવા દઈ ઘરે. બપોર પછી દવાનું બધું ફિટિંગ કરી લઈ. ને આદરે આજે બહુ છે, જો દિવસ દેખાણો જ નથી ભાઈ, આજ સૂરજનારાયણનું આજ દર્શન જ નથી થયા, આમ થઈ જાય સાંજ ના પડી ગયો એવું લાગે. જોઈ લ્યો, આજે દવાનું ફિટિંગ કરી લઈએ અને મેળ આવે તો આજે જ એકાદા પણ આમ છાંટી દઈએ, બાકી કાલે, બરાબર. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડીક વાર પછી પાછા. હાલો ભાઈ, દવાનો સેટઅપ રેડી હો, જો કમ્પ્લીટ થાવ. અત્યારે છે ને ભાઈ જો વાંથી પાણી ભરાય જ છે, જે ઓલી નળીમાંથી એમને ડોલમાંથી આમને છે ને ભાઈ, જો આવે આમાં બે ડ્રમમાં આવ્યો. જો.
એકદમ સેટઅપ થઈ ગયો હાવ કમ્પ્લીટ આઠ હારુંનું. આ જો આમને આમ નીકળી જાય ને ભાઈ. હા, જો આ ઓલ મેચ આવી ગયો. આટલું લાંબુ હલાડ છે, ચાર આમડી ને ચાર ઉમડી, આઠ હારું હો ભાઈ. જાઓ તમે સેટઅપ જો, ત્રણ ચાર માટલીઓ થયા ને ભેરા ત્યાં આખો સેટઅપ થયો ભાઈ, રેડી થઈ ગયા. કેમ કે પહેલી વાર હોય, નવો હોય, પાણી ઉપાડવાનું ને આ ને તે ને બધું, પંપ ખાલી હોય તો એમાં હવા લઈ જાય ને બધી બાપા મારી થતી હોય. એટલે હવે બધું થઈ ગયું રેડી ઓલમોસ્ટ. જો હવે જરીક નોઝલો ચાલુ કરીને વરસાવીએ એટલે દેખાય સરખી. આના એટલે પકડતા હું નોઝલો કરું ચાલુ.
લાવો લાવો તો.
થઈ ગયો ને?
થઈ ગયો થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
હે, સરખો ફુવારો લીધો કે? હે, આવું હે ભાઈ, જોયું ને કેમ ભરહે. બાકી હજી ચાર ઓલવારી હે, છ ઓલવારી હોય તો પાણી ફટાકે ખાલી કરે. આ ચાર જ ઓલવારી નોઝલ હતી, ત્રણ ઓલવારી ચડાવી એમાં જરાક દાબ પડે એટલે ચાર વારીથી આપણે છાંટીએ. પાંચ વારી આવે ને છ વારી આવે. પિત્તળની નોઝલ હે ભાઈ, જો ઓલી પ્લાસ્ટિકની હોય ને તો તો એક જ વાર દવા છાંટી લ્યો ને એટલે છીંડા કરી દે મોકરા, પણ ફરજિયાત પિત્તળની નોઝલું ચડાવવી પડે. એટલે આવું હે ભાઈ કંઈક આપણો જુગાડ સમજ્યા. એટલે કેવો જુગાડ હે જ્યાં કોમેન્ટ કરીને કહેજો, સારો છે નબળો છે કે કેવો છે, બરોબર. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડીક વાર પછી બધામાં ઓઇલ બોઇલ બોલમાં નાન તેન કરીને પછી મળીએ.